જાફરાબાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ તેમજ માતૃશક્તિ અને દુર્ગા વાહિની તથા આરએસએસ તેમજ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ગીતા જયંતિ પર્વ સાથે ગીતા શૌર્ય યાત્રાનું આયોજન જાફરાબાદ કોળી સમાજની વાડીથી પ્રસ્થાન થયું હતું. ગીતા શૌર્ય યાત્રા જાફરાબાદની અલગ અલગ શેરી અને બજારમાં ફરી હતી, જેમાં હિન્દુ સમાજના સંગઠનના ગ્રુપ અને મંડળો સહિત તેમજ જાફરાબાદ શહેરના વિવિધ હિન્દુ સમાજના આગેવાનો પણ જોડાયા હતા. સૌરાષ્ટ્ર પ્રાંત અને સાવરકુંડલા જિલ્લા તેમજ જાફરાબાદ પ્રખંડના ખંડ સહિત જાફરાબાદના બાબરકોટ, મિત્યાળા, વડેરા, બલાણા, નાગેશ્રી, ટીંબી સહિતના ગામના વીએચપીના કાર્યકર્તાઓ આ યાત્રામાં જોડાયા હતા.
જય શ્રી રામ. આજ રોજ 15 તારીખે જ્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સમસ્ત ભારતમાં ગીતા જયંતિ શૌર્ય યાત્રા, કે જે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની અને માતૃશક્તિનું શક્તિ પ્રદર્શન કરવાનો દિવસ છે, ત્યારે સાવરકુંડલા જિલ્લાના જાફરાબાદ પ્રખંડમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ભવ્ય પથ સંચલન યાત્રા કાઢવામાં આવી. તેમાં જાફરાબાદ શહેર અને જાફરાબાદ તાલુકાના 22 ગામના બજરંગ દળના ભાઈઓ, સાવરકુંડલા જિલ્લામાંથી પદાધિકારીઓ, રાજુલામાંથી તથા સાવરકુંડલા જિલ્લાના તમામ તાલુકામાંથી પદાધિકારી પધાર્યા અને હજારોની સંખ્યામાં બજરંગ દળ દ્વારા શિસ્તમાં પથ સંચલન જાફરાબાદના શહેરમાં આખા 3 કિલોમીટર સુધી પરિભ્રમણ કરવામાં આવ્યું.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.